નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ગાંધીનગરના હરીપુરા ગામે ગાંજાના વેચાણ કરતા આધેડને ઝડપી લેવાયો. એસઓજી દ્વારા નવ પોઈન્ટ ચારસો તેર કિલોગ્રામ ગાંજો જપ્ત કર્યો. આરોપી અંબાજી પાસેના કોટડા ગામેથી ગાંજો લાવ્યો હતો. ગાંધીનગરના હરિપુરા બોરિયા વિસ્તારમાં પ્રાથમિક શાળાની બાજુમાં જ રહેતો આધેડ દેશી નશાનો કારોબાર કરતો હોવાની માહિતી મળવાના પગલે એસઓજી પોલીસે રેડ કરીને ઘરમાંથી નવ હજાર ચારસો તેર કિલોગ્રામ ગાંજો જપ્ત કરીને ગુનો દાખલ કરવાની સાથે આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. નો પોલીસની પૂછપરછ દરમિયાન આરોપીએ અંબાજી પાસેના કોટડા ગામના રહીશ પાસેથી ગાંજો ખરીદ્યાની કબૂલાત આપી હતી. ગાંધીનગર તાલુકાના દોલારાણા વાસણા ગામ પાસે હરિપુરા બોરિયા પ્રાથમિક શાળા પાસે રહેતો ઓગણસાઠ વર્ષીય મોહનજી મંગાજી મકવાણા તેના ઘરમાં ગાંજાનો જથ્થો રાખીને વેપાર કરતો હોવાની માહિતી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ પોલીસને મળી હતી, જેના પગલે એફએસએલના નિષ્ણાત અધિકારી અને પંચોને સાથે રાખીને ઉપરોક્ત સ્થળે રેડ કરવામાં આવી હતી. એસઓજીના ઇન્સ્પેક્ટર વીડી વાળાના જણાવ્યા પ્રમાણે શરૂઆતમાં તો આરોપી આનાકાની કરી હતી અને ઝડપી લેવાની પણ ના પાડી હતી. બાદમાં તેને કાયદાની સમજ આપવામાં આવ્યા પછી તેણે તપાસમાં સહકાર આપ્યો હતો. પોલીસ દ્વારા તેના ઘરમાંથી નવ પોઈન્ટ ચારસો તેર કિલોગ્રામ ગાંજો જપ્ત કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત આરોપી પાસેથી રૂપિયા બારસો રોકડા અને રૂપિયા પાંચ હજારની કિંમતનો મોબાઈલ ફોન સહિત રૂપિયા એક લાખ ઉપરાંત કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આરોપી સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી તેની ધરપકડ કરવામાં આવી હતી. એસઓજીના કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ વિનોદસિંહ દ્વારા સરકાર પક્ષેથી ચિલોડા પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. આરોપીએ પૂછપરછમાં તે અંબાજી પાસેના કોટડા ગામના વાઘુ નામના ત્રણ શખ્સ પાસેથી ગાંજો લાવતો હોવાનું જણાવતા તેની સામે પણ ગુનો દાખલ કરાયો હતો. TV news Gujarati, Gandhinagar.